આજે મહાશિવરાત્રિનો પર્વ છે. સૌ કોઈ શિવમય બની રહ્યા છે, ત્યારે રાજકોટની એક ખાનગી સ્કૂલમાં નાના બાળકોએ એંસી જેટલા શિવલિંગની પૂજા કરી હતી. rajkot શહેરની ખાનગી સ્કૂલોમાં ડાન્સ કોમ્પિટિશન, સ્કૂલ ફંક્શન સહિતની અનેક પ્રવૃત્તિઓ થતી હોય છે, ત્યારે રાજકોટમાં એક ખાનગી સ્કૂલમાં બાળકો શિવમય બન્યા હતા. નાના બાળકોએ માટીના શિવલિંગ બનાવ્યા હતા. શિવલિંગની પૂજા બાળકોએ કરી હતી. એંસી જેટલા બાળકોએ શિવલિંગની પૂજા કરી હતી. શિવરાત્રિના દિવસે રજા હોવાથી એક દિવસ અગાઉ જ સ્કૂલોમાં શિવલિંગની પૂજા કરવામાં આવી હતી. શિવના જય જયકાર સાથે સ્કૂલનું વાતાવરણ પણ શિવમય બન્યું હતું.
અ, મારું નામ સુચિતા વિનીત વૈષ્ણાની છે. ફર્સ્ટ ક્રાય ઇન્ટેલિટોટ્સ પ્રી સ્કૂલ ના ઓનર છીએ અમે અને સેન્ટર હેડ છીએ. આજે અમે મહાશિવરાત્રિનો પર્વનું ઉજવણું બાળકો માટે રાખેલું છે. એંસી જેટલા બાળકો છે જે આજે સમૂહમાં શિવલિંગની પૂજા અર્ચના કરાવી છે. આજના નવયુગમાં છોકરાઓને ભારતીય સંસ્કૃતિની ઓળખ કરાવવી જોઈએ અને શિવજીની કાલે મહાશિવરાત્રિના મહાન પર્વ ઉપર છોકરાઓને શિવ પૂજનનું મહત્ત્વ શું છે, ઉપવાસ શું છે અને ભગવાન શિવનું મહાત્મય શું છે એ સમજાવવા માટે અમે આજે આ કાર્યક્રમનું ઉજવણી કરી છે. ખાસ હેતુ એ છે ભાઈ કે આજના જમાનામાં છોકરાઓને આપણે ભગવાનની ઇમ્પોર્ટન્સ શું છે કે છોકરાઓ માટે સ્પિરિચ્યુઅલ નોલેજ શું છે એ અમે છોકરાઓને અહીંયા એ બી ભણતરે શીખડાવી છે, એની સાથે સાથે રિલિજિયસ કન્સેપ્ટ એ શીખડાવી છે.